Gondal સતત ચર્ચાનો વિષય બને છે, કારણ કે ગોંડલમાં એવી ઘટનાઓ બને છે જે રાજ્યમાં ચકચાર ફેલાવે છે. ખાસ કરીને જોઈએ તો ગોંડલમાં જે ઘટનાઓ બની હતી, અમિત ખૂંટ આત્મહત્યા કેસ, તેની પહેલા રાજકુમાર જાટનું ભેદી મોત, હવે તેમાં ખુલાસાઓ થઈ રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જે પ્રમાણે અમિત ખૂંટ આત્મહત્યા કેસ સામે આવ્યો તેમાં બાહુબલી પરિવારોના નામ આવ્યા. એક બાદ એક ખુલાસાઓ સગીરા કરી રહી છે અને સગીરાએ કરેલા ખુલાસાઓ પર હવે કાર્યવાહી થશે. અને જે પહેલા ખુલાસાઓ થયા હતા, જેમાં દિનેશ પાતર અને સંજય પંડિત જે વકીલ છે તેમની સંડોવણી હોવાનું નામ સામે આવ્યું હતું અને તેમની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ અને જ્યારે કહેવાય છે તેમને જામીન મળ્યા અને તે બહાર આવ્યા જેલની, ત્યારે હવે તેમણે જે તેમનો સમાજ છે, દલિત સમાજ, તેમણે નક્કી કર્યું હતું કે ગોંડલમાં બાઇક રેલી કરીશું અને આંદોલન કરીશું, પરંતુ સુખદ સમાધાન થયું છે અને આ સમાધાન બાદ હવે ગોંડલમાં રેલી અને જે આંદોલન થવાનું હતું તે મોકૂફ રાખવામાં આવ્યું છે. ત્યારે વકીલ દિનેશ પાતર શું કહી રહ્યા છે તથા સામાજિક આગેવાનો શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
જોકે આમ તો જે આ ઘટનાની અંદર હું એક પીડિત છું, પરંતુ ગુજરાતભરના આગેવાનો દ્વારા જે મને સાથ સહકાર આપીને જે મારી પર દમન ગુજારવામાં આવ્યો, ખોટા કેસો કરવામાં આવ્યા, એ બદલ જે અવાજ ઉઠાવવામાં આવ્યો સમાજ તરફથી અને 18 તારીખે જે સંમેલનનું જે હુંકાર કરવામાં આવ્યો એનો પ્રતિસાદ ખૂબ જ સારો મળ્યો. અને મને ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે હું એકલો નથી, મારી પાછળ તો આટલા બધા બહોળી સંખ્યામાં મારા સમાજના યુવાનો અને આગેવાનો ઊભા છે, એટલે મને 100% ન્યાય મળશે. અને આ અવાજના કારણે સરકાર ક્યાંક ને ક્યાંક બેકફૂટ ઉપર આવી અને એમના અધિકારી એટલે કે રેન્જ આઈજી સાહેબને સૂચન કરવામાં આવ્યું અને રેન્જ આઈજી સાહેબ દ્વારા એસપી સાહેબને કહેવામાં આવ્યું કે ભાઈ, એમના આગેવાનોની મિટિંગ કરી એમની શું માંગણીઓ છે સાંભળો, પોઝિટિવ હોય તો એ માંગણીઓ સ્વીકારો. અમને એને આજે આજ રોજ જેતપુર મુકામે ડીવાયએસપી કચેરી ખાતે એસપી સાહેબ અને બે ડીવાયએસપી, ગોંડલના ડીવાયએસપી, જેતપુરના ડીવાયએસપી અને સમાજના આગેવાનો દ્વારા આજે મિટિંગ કરવામાં આવી. એમાં જે સમાજ દ્વારા, સમાજના આગેવાનો દ્વારા જે મારી બે માંગણીઓ છે કે મારી ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા એ કેસોમાંથી મને રિમૂવ કરવામાં આવે અને જે અધિકારીઓ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો છે એની ઇન્કવાયરી કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાનો કોલ લેખિતમાં આપેલો અને બાહેધરી આપી, જે સમાજના આગેવાનોને ક્યાંક ને ક્યાંક ગળે ઉતરતા અને આમ સંમેલન હાલનું છે એ મોકૂફ રાખવાની જાહેરાત કરે છે, તો એ બાબતે હું સંમત છું અને સમાજનો જે મને સહકાર આપ્યો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આજરોજ અમે આપણા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, હું તથા ભનુભાઈ ચૌહાણ, મુકેશભાઈ ચૌહાણ, યોગેશભાઈ ભાષા, ડીકે મકવાણા, રમેશભાઈ વાણવી, એડવોકેટ જીતુભાઈ પારઘી જેતપુર, દિનેશભાઈ સોલંકી, આપણા ગોંડલ કેસના વિક્ટીમ દિનેશભાઈ પાતર અને આપણા જેતપુરના આગેવાન કિરીટભાઈ વાઘેલા, આટલા લોકો આજે અને અજયભાઈ વાણવી વંથલીના આપણા યુવા આગેવાન, આટલા લોકો આજે અમે રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ સાહેબ સાથે પ્રથમ અમારે સંવાદ જે હકારાત્મક સંવાદ ઊભો થયો હતો એના અનુસંધાને આજે અમને આગેવાનોને બોલાવ્યા હતા. અને આપણે જે 18 તારીખે કોલ આપ્યો હતો એ બાબતની મિટિંગ હતી, એટલે આજે અમારી મિટિંગ જેતપુર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ડીવાયએસપી જેતપુર ડોડિયા સાહેબ, રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ સાહેબ અને ગોંડલના નાયબ પોલીસ અધિક્ષક ઝાલા સાહેબ સાથે મિટિંગ થઈ છે. અને મિટિંગમાં જે આપણી માગણીઓ હતી બે, એ માગણીઓ બાબતે ચર્ચા હતી. આપણો પહેલો મુદ્દો એ હતો કે દિનેશભાઈ પાતર ઉપર 4 એફઆઈઆરો gondal police દ્વારા દાખલ કરવામાં આવી છે. આ ચારે ચાર એફઆઈઆરોમાંથી દિનેશભાઈના રિમૂવ કરવામાં આવે. અને આપણી બીજી માગણી એવી હતી કે જે બે પોલીસ અધિકારીઓ છે ઓડેદરા અને પરમાર, એમના દ્વારા દિનેશભાઈ ઉપર ષડયંત્ર રચી અને એ એમને ફસાવવામાં આવ્યા છે, તો એમની સામે પણ એફઆઈઆર કરવામાં આવે.
જી બનુભાઈ.
જી, જય ભીમ, જય ભારત. આજે જેતપુર શહેર મુકામે રાજકોટ જિલ્લાના એસપી સાહેબ તથા ડીવાયએસપી સાહેબની અધ્યક્ષતામાં જે કાંઈ અમારી સામાજિક આગેવાનોની એક સમીક્ષા બેઠક જે મળી હતી, આ બેઠકની અંદર દિનેશભાઈ ઉપર જે 4થી વધારે ખોટા ગુનાઓની અંદર દિનેશભાઈના નામ જે ખોલવામાં બંને પીઆઈઓ દ્વારા જે કાંઈ ષડયંત્રો થયા હતા એના ભાગરૂપે અમે જે એક કોલ આપેલો હતો એ કે ગોંડલની અંદર 18 તારીખે ખૂબ મોટા પાયાની અંદર અમારા સમાજનું સંમેલન થશે અને કાયદાકીય લડત અમે આપવાના છીએ. હાલ એસપી સાહેબ સાથે મુલાકાત કર્યા બાદ અમારી જે માંગણીઓ હતી એ માંગણીઓ સંતોષવા માટે ત્યારથી ચારે ચાર મુદ્દાઓની અંદર જે કાંઈ દિનેશભાઈના નામ છે એ નામમાં સમરી ભરાશે અને બે પીઆઈ છે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય, એમના વિરુદ્ધમાં ગુનો નોંધાય અને જે કઈ કાયદાકીય એક્શન લેવાની થાય એક્શન લેવા માટે અમને ખાતરી આપી લેશે. તો હાલ આ બાબતે અમારું જે કઈ આંદોલન હતું એ આંદોલન છે એ બાબતે સમાજના બધા આગેવાનો એક નક્કી કરીએ છીએ કે હાલ પૂરતું આ આંદોલન છે જે 18 તારીખે કોલ આપેલો છે એ મોકૂફ રાખીએ અને ત્યાર પછી આગળ જો કે અમારી માંગણીઓમાં કાંઈ ફેરફાર થશે તો અમે જે આંદોલન છે ચાલુ રહેશે. તો હાલ અમને લેખિતમાં બાહેંધરી આપે છે, એ લેખિતનો લેટર પણ અમે મૂકીએ છીએ.
જી યોગેશભાઈ.
જય ભીમ. આજે રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક અને એની સાથે આપણા સમાજના આગેવાનો ની જે આ બેઠક થઈ હતી, આ બેઠકની અંદર જે આપણે દિનેશભાઈ પાતર ઉપર જે ખોટા ગુના દાખલ કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈ પાતર ઉપર જે અત્યાચાર થયો હતો એ બાબતની ચર્ચા થઈ. રાજકોટ જિલ્લા અધિકારીઓ દ્વારા આપણને આ ગુનામાંથી દિનેશભાઈના નામ કાઢવાની વાત કરી છે. સાથે સાથે આપણે બીજી માંગણી હતી કે આ અધિકારીઓ ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે. તો આ બંને આપણી માંગણીઓ રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સ્વીકારવામાં આવી છે. આપણે જે આંદોલનનો આપણો મેઇન મુદ્દો હતો, બંને મુદ્દા આપણા જિલ્લા અધિક્ષકે સ્વીકારી લીધા છે. તો હવે આપણી માંગણીઓ સંતોષાઈ ગઈ હોય તો આપણે આ આપણું જે આંદોલન છે એ પણ આપણે મોકૂફ રાખવું જોઈએ, કારણ કે આપણી આ લડાઈની જીત છે, આપણા સમાજની જીત છે કે આપણું બંને જે માંગણીઓ જે આપણી સ્વીકારી લીધી છે, તો આપણે આ આંદોલન પણ હવે મોકૂફ રાખવું જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ દોસ્તો, મારું નામ જીતુભાઈ પારખી, જેતપુરમાં વકીલાત કરું છું. આજરોજ અમારા આગેવાનો દેવદાનભાઈ, ભનુભાઈ અને યોગેશભાઈ, બધા મિત્રો એસપી સાહેબને અમે ડીવાયએસપી ઓફિસ જેતપુર ખાતે મળ્યા. એક વકીલ દરજાના માણસને પોલીસ આવી રીતના જો ફિટ કરી દેતી હોય તો આનાથી મોટો અંધા કાનૂન ન કહેવાય. આના માટેની લડત ડૉક્ટર બાબા સાહેબના વિચારોને આધીન દલિતો વર્ષોથી લડતા આવ્યા છે અને એ લડતનું શક્તિ પ્રદર્શન આગામી 18મી તારીખે ગોંડલની અંદર થવાનું હતું, ત્યારે આજે એસપી સાહેબ અને પોલીસ અધિકારીઓ તરફથી અમને આશ્વાસન મળતા અને દિનેશભાઈ પ્રત્યે જે ઉતાવળથી ખોટા ગુનાઓ દાખલ થઈ ગયા છે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરી એને એમાંથી રિલીફ કરવા અને જે પોલીસ અધિકારીઓ દ્વારા દમન કરવામાં આવ્યું છે એની સામે તપાસનું આશ્વાસન આપવામાં આવ્યું છે. ત્યારે હું એટલું ચોક્કસ કહી શકું કે કદાચ પૂરા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ન થયું હોય એવું દલિતોનું શક્તિ પ્રદર્શન આગામી 18મી તારીખે થવાનું હતું, પરંતુ આટલો સારો રસ્તો જ્યારે પોલીસ મિત્રો અને આગેવાનો વચ્ચે નીકળ્યો છે ત્યારે આગેવાનોની સૂઝબૂઝથી એવું નક્કી કરીએ છીએ કે અત્યાર પૂરતો 18મી તારીખનો કાર્યક્રમ રદ કરીએ છીએ. સૌનો આભાર. Thank you.
જય ભીમ, નમો બુદ્ધાય. હું મકવાણા ડીકે, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે જેતપુરની અંદર જે આગેવાનો ભેગા થયા છે, એસપી સાહેબને મળ્યા, એસપી હિંકર સાહેબ, ડીવાયએસપી ઝાલા સાહેબ અને આગેવાનો વચ્ચે જે આપણું આંદોલન કરવાનું હતું દિનેશ પાતરના હિસાબથી જે અન્યાય થયો હતો, તો એ આંદોલનના મુદ્દે અમને બોલાવ્યા હતા અને આપણી જે માંગણી હતી એ આ લોકોએ સ્વીકારી છે, મૌખિકમાં નહીં લેખિતમાં, અને લેખિત તમારી વચ્ચે અમે મૂકીએ છીએ. તો આ એક સંદેશો આપવા માંગુ છું કે આપણા સમાજની તાકાત છે કે આ લોકોને આપણી માંગણીઓ છે એ સામેથી બોલીને સ્વીકારવી પડે છે, બરાબર? તો આજે ગુજરાતમાંથી તમામ લોકોએ આ આંદોલનને જે વેગ આપ્યો ને વીડિયા બહાર પાડ્યા અને સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આ માંગણી તો સ્વીકારી છે, પણ કદાચ આ તારીખ 18 તારીખે
જે પ્રમાણે સતત ગોંડલ ચર્ચાનો વિષય બને છે, તે બનતી ચકચારી ઘટનાઓ છે તે સમગ્ર રાજ્યમાં અસર કરી રહી છે, કારણ કે બાહુબલી પરિવારો છે તેમને ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનામાં સંડોવણી સામે આવતી હોય છે. પોલીસ કાર્યવાહી કરે છે તો પોલીસની કાર્યવાહી ઉપર પણ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજે છે. ત્યારે આ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં 2 દિવસ પહેલા સગીરાએ છે તે અનેક ખુલાસાઓ કર્યા છે અને હવે એ ખુલાસામાં જયરાજસિંહ જાડેજાનું નામ આવ્યું છે. એની પહેલા તેમણે અનિરુદ્ધસિંહનું નામ આપ્યું હતું. હવે જે કાર્યવાહી પોલીસ શું કરશે તેના પર સૌની નજર રહેશે, પરંતુ જે આંદોલન હતું તેને મોકૂફ રાખવામાં આવ્યું છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.